કહેતા ત્રણ ધાનનો અમે રોટલો બનાવી છે.
જી, આપણે આની અંદર મકાઈ, બાજરો અને જાર, આ ત્રણ વસ્તુનો આપણે આ લોટ દળાવીએ છીએ.
આની અંદર કયો કયો લોટ આવે છે? જે આ લોટ છે એની અંદર મકાઈ, બાજરો, જાર,
અને જાર. આજે પહેલાં દેશી માણસો બનાવતા ત્રણ ધાનના રોટલા, એ હા ગામડામાં જે બનતો.
બરોબર. ગામડામાં જે બનતો એ વસ્તુ તમે સિટીમાં લઈને આવી ગયા,
જી જી જી, આપણા શિવશક્તિ ફૂડ ઝોનની અંદર હા જી આવી ગયો છે ત્રણ ધાનનો રોટલો.
આવી ગયો. બનાવો લો માસી, હાલો ત્રણ ધાનનો રોટલો. અને આવી ગયું પાણી,
જી.
અને આવી ગયો લોટ. રોટલો મીઠો તારે જ થાય જ્યારે તમે છે ને એને મછળો ને આ રીતે લોટને, તારે જ રોટલો પરફેક્ટ ઘડાતો હોય છે. ભાવનગર શહેરમાં રહેતા હો અને તમારે જો ત્રણ ધાનનો રોટલો ખાવો હોય ને તો તમારે આવી જવાનું છે શિવ શક્તિ ફૂડ ઝોનમાં, ત્યાં તમને સરસ મજાનો રોટલો મળી જવા. એ આ રોટલો મહળાઈ રહ્યો છે અને હવે એ પાછો દેશી ચૂલાનો, આ જો ચૂલો પ્રગટી ગયો છે, જો ફર્સ્ટ ક્લાસ તાવડી મેકાઈ ગઈ છે અને આ રોટલો બની રહ્યો છે. પણ જેથી આ રોટલો ઘડાય ને જો આ પટલો એક સરખો થાય ને, એ એ જ મેઇન માસ્ટરી છે રોટલા ઘડવામાં. એક સરખી સાઈઝનો રોટલો થાય તમે જોઈ શકો છો. અને આખો રોટલો કમ્પ્લીટ થઈ ગયો છે. અને હવે જો આ ગયો તાવડીમાં, આને કહેવાય તાવડી છાપ રોટલો. હજી અહીં પર થોડોક સહેજ નાનો છે પણ તાવડી છાપ તો કહી શકાય, જોઈ શકો છો. અત્યારે જો આ રોટલાને પલટાઈ દેવામાં આવે છે, જો ફર્સ્ટ ક્લાસ. આ જે ડિઝાઇન પડે ને આખી ઘડે ને એની ડિઝાઇન છે. અને એ જ્યારે ફૂલીને દડા જેવો થાય ને તો તમને બતાવીશ. તો અત્યારે છે ને આ રોટલો પાછો પલટાવવામાં આવે છે, જુઓ તમે. પાછળનો ભાગ છે ને એ ચડી ગયો છે, જુઓ. અને હવે આ જે ચડશે ને એટલે આખો ફૂલ છે રોટલો. તો અત્યારે જે રોટલો છે ને આખો ફૂલીને દડા જેવો થયો છે, તમે જોઈ શકો છો. હવે જો આ માસી પલટાવે છે આખો રોટલો, જો બાય બાય. આ જે રોટલાની મીઠાશ છે ને ભાઈ અલગ જ તે, તમે જોઈ શકો છો. ફર્સ્ટ ક્લાસ રોટલો તૈયાર થઈ ગયો છે. હવે માસી આ સડી ગયો રોટલો, બાય બાય. જો ત્યારે આ જો ફૂલીને દડા જેવો રોટલો થઈ ગયો છે. શિવ શક્તિ ફૂડ ઝોનમાં આવી જવાનો, જો આ રોટલો ખાવો હોય ને તો બાય બાય, મજા આવી જાય.